નમસ્કાર, હું છું તમારી સાથી સંગાતી Neelam Dave-FunAsia radio તરફથી. આજે મારા માટે DFW Hindu temple એકતા મંદિર માટે, ફનેશિયા રેડિયો માટે અને ડાલસ ફોર્ટ વર્થની ધરતી માટે પણ એક ખૂબ જ ધન્યની ઘડી, ધન્યની ક્ષણ છે. અમારી સાથે છે પ્રત્યક્ષ Pujya Bhai shree Rameshbhai Oza, જેમની પાસે અઢળક જ્ઞાન છે, અગાધ વેદોની વાણી છે અને એની સાથે સાથે જેમના કંઠમાં સાક્ષાત સરસ્વતીમાં બિરાજે છે. અને મેં કહ્યું તેમ આજે મારા માટે એક અહોભાગ્ય છે કે પૂજ્ય ભાઈશ્રી સાથે હું વાત કરવા જઈ રહી છું. પૂજ્ય ભાઈશ્રી, પહેલાં તો તમારા જ્ઞાનને, તમારી વાણીને મારા પ્રણામ.
પ્રણામ પ્રણામ.
અને આજે તમે મારા માટે સમય કાઢ્યો, અમારા મંદિર માટે સમય કાઢ્યો, મારા શ્રોતાઓ માટે સમય કાઢ્યો, એના માટે ખૂબ ખૂબ આભાર. સંક્ષિપ્તમાં થોડુંક પૂછવા માંગીશ, તમારી સાથે વાત કરવા માંગીશ કે તમારા કંઠે, તમારા મુખે Bhagwad Geeta પણ સાંભળી છે, તમારા કંઠે કૃષ્ણના જીવન ચરિત્ર સાંભળ્યા છે, આજે સુંદરકાંડ પણ સાંભળ્યું, ઘણા બધા ગ્રંથો તમને કંઠસ્થ છે, ઘણા બધા વેદો તમને કંઠસ્થ છે, પણ કોઈક એવો મંત્ર હશે, કોઈક એવી વાત હશે કે જે તમારા જીવન માટે જીવન મંત્ર છે.
હું એક વિદ્યાર્થી છું. પછી એ વૈદિક વાંગ્મય હોય, આપણા પુરાણો હોય કે Bhagwad Geeta જેવા સ્મૃતિ ગ્રંથો હોય,
બિલકુલ.
એનો સ્વાધ્યાય કરતો રહું છું અને સ્વાધ્યાય પછી મને જે નવનીત મળે એ વ્યાસપીઠ ઉપરથી વહેંચતો રહું છું, બધાની સાથે શેર કરું.
જી બિલકુલ.
ભગવદ્ ગીતાનો શ્લોક મારા માટે પ્રેરણારૂપ કે સારરૂપ
હમ હમ
એ છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન
જી
મા કર્મ ફલ હેતુર્ભુઃ માતે સંગોસ્ત્વ કર્મણિ.
જી
લોકમાન્ય તિલકની Bhagwad Geeta ઉપરની ટીકા વાંચો તો એમણે કર્મપરક અર્થઘટન કર્યા છે, જેમ આદ્ય શંકરાચાર્ય ભગવાને જ્ઞાનપરક અર્થઘટન કર્યું છે.
જી જ્ઞાન પર કર્યું છે. જી
તો મને આ શ્લોક એટલા માટે ગમે છે કે જ્યાં ભગવાન કહે છે કે કર્મ કરવામાં તું સ્વતંત્ર છે.
જી બિલકુલ.
સામાન્ય રીતે આ શ્લોકનો અર્થ ઘણીવાર આપણે આપણા ના સમજીમાં એવો કરી લેતા હોઈએ છીએ કે કર્મ કર અને ફળ ન માગ.
જી જી
એસા અર્થ નહીં. કોઈ પણ કર્મ ફળ આપ્યા વગર શાંત થતું નથી.
બિલકુલ.
ફળ માગવું જ ન પડે, મળે.
મળે છે.
તો કર્મણ્યેવાધિકારસ્તે, ત્યાં અધિકારનો અર્થ છે સ્વતંત્રતા, કે કર્મ કરવામાં તું સ્વતંત્ર છે,
તારા વિચારો પ્રમાણે.
જેવા કર્મ કરવા હશે તું કર.
જી જી,
અને એ સ્વતંત્ર તું જ્યારે છે ત્યારે સ્વતંત્રતાની સાથે જવાબદારી પણ જોડાયેલી છે.
બિલકુલ.
એટલે કર્મ કરવામાં તું સ્વતંત્ર છે, મા ફલેશુ કદાચન, એના ફળમાં તું સ્વતંત્ર નથી, બંધાયેલો છે.
તારી સ્વતંત્રતા નથી. જી
તું જેવું કર્મ કરીશ તેનું તેવું ફળ તને મળશે અને એ ભોગવવા માટે તું બંધાયેલો છે.
જી,
દરેક સ્વતંત્રતાની સાથે જવાબદારી જોડાયેલી હોય છે. એ સ્વતંત્રતા છે તો તું સમજ કે કયા કર્મ કરવા જોઈએ, કયા ન કરવા જોઈએ, કર્તવ્ય શું છે, અકર્તવ્ય શું છે. અને પછી આગળ ભગવાન કહે છે, મા કર્મ ફલ હેતુર્ભુઃ, માત્ર ફળની આસક્તિને લઈને મને શું મળશે આમાં, આવો વિચાર કરીને ન કર.
કર્મ નહીં કર.
કર્મ ફળ આપશે જ.
જી
તું તારું અને બધાનું કલ્યાણ થાય એવા ભાવથી કર્મ કરતો રહે. અને માતે સંગોસ્ત્વ કર્મણી અકર્મણી મા તે સંગઃ અસ્તુ, કર્મ ન કરવામાં પણ તારો આગ્રહ નહીં હોવો જોઈએ, મારે શું કામ કરવાનું, મારે કંઈ નથી કરવું,
જી જી
એવી અકર્મણ્યતા તારામાં ના આવવી જોઈએ. એટલે પેલું કહે ને, માણસ બેઠો રહે કંઈ કર્યા વગરનો, આજે જ જેમ વાત થઈ, બેઠ રહા હું મેં કરત બિચારા, એ પ્રમાદ ન હોવો જોઈએ.
જી, પ્રમાદ. જી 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 જી, બિલકુલ.
કારણ કે આમ પણ પ્રકૃતિના ગુણોને વશીભૂત થઈને પ્રત્યેક પ્રાણી કર્મ કરવા માટે બાધ્ય છે.
બાધ્ય છે.
નહીં કશ્ચિત ક્ષણમ અપી જાતુ તિષ્ઠતિ અકર્મકૃત, કર્મ કર્યા વગર તો આપણે એક ક્ષણ પણ રહી શકતા નથી.
જી, જીવ છે. બિલકુલ.
તો પછી કેવા કર્મ કરવા એ શીખ, જેથી કરી તારું કલ્યાણ થાય, બધાનું કલ્યાણ થાય, અને બસ કર્મયોગ કરતે રહો.
જી,
તો હું તો એ શીખીને એનાથી કર્મયોગ કરતો રહું છું મારો.
કર્મયોગ કરતો રહો, એ તમારો જીવન મંત્ર છે. બહુ સુંદર સુંદર. અને તમે જ્યારે જીવન મંત્રની વાત કરી ભાઈશ્રી, તો સાંદીપની ઓફકોર્સ આશ્રમમાંથી ઘણા બધા અમે જાણીએ છીએ કે ગુરુકુળમાં ઘણી બધી વિડીયો જોયા છે, યુટ્યુબ લિંક્સ જોઈ છે કે તમે કઈ રીતે સુંદર જ્ઞાન, વેદોનું જ્ઞાન, સંસ્કૃતિનું જ્ઞાન અને તમારા બધા શિષ્યોને કેવી રીતે બધા ગ્રંથો કંઠસ્થ છે.
જી,
જેટલા તમે જ્ઞાની તમે છો એટલા તમે જ્ઞાન તમે બધામાં વહેંચવાનો પ્રયત્ન કર્યો છે. પણ એવું પણ છે કે એવો યુવા વર્ગ પણ છે, ઇન્ડિયાની વાત કરો કે અમેરિકાની વાત કરો, કે જેઓ ઇન્સ્ટન્ટમાં માને છે. આજનો યુવા વર્ગ એવો છે કે કદાચ એમને માતૃભાષાની શરમ આવે છે, માતૃભાષાનું ગૌરવ નથી, કે એમને ધર્મથી વિમુખ થતા જાય છે, સંસ્કૃતિથી વિમુખ થતા જાય છે. અને ઇવન પેરેન્ટ્સ માટે આજે ખાસ કરીને ભારતમાં મને લાગે છે કે માતૃભાષા શીખવવી એ શરમની વાત છે કે મારા છોકરાઓ ગુજરાતી નથી બોલતા, એ ગર્વની વાત છે. તો એવા પેરેન્ટ્સ માટે કે અમારા જેવા પેરેન્ટ્સ માટે કે જે શીખવા માંગે છે પરંતુ એના છોકરાઓ શીખવા નથી માંગતા, એમના માટે તમે શું કહેશો?
ભાષા એટલે સંસ્કૃતિનું ઘર.
જી
જો ભાષા ન રહે તો એ સંસ્કૃતિ ન રહે.
જી
તમે જે ભાષા તમને રૂપિયા કમાવી આપે છે એ ભાષા શીખીને તમે સમૃદ્ધ થાઓ,
જી.
તમારી પાસે બધા જ પ્રકારના કમ્ફર્ટ્સ હોય, એ સારું છે, એમાં કશું ખોટું નથી. પણ તમે જો તમારું કલ્ચર ગુમાવ્યું, તમે તમારી પરંપરા, તમે તમારી સંસ્કૃતિને ભૂલી ગયા, તો રૂપિયા હશે પણ તમે બહુ મોટી ખોટમાં છો.
જી.
એ ભાષા, એ ભાષાનું સાહિત્ય
તમે નહીં વાંચી શકો.
તમે નહીં વાંચી શકો અને પરિણામે એનાથી મળતા સંભવિત લાભોથી તમે વંચિત રહેશો.
જી. વંચિત થઈ જશો. જી.
એટલે હું માત્ર ગુજરાતીની જ વાત નથી કરતો, ચાહે હિન્દી હોય, ચાહે મરાઠી હોય, તમારી જે પણ માતૃભાષા છે, forgetting our mother tongue is like forgetting our mother.
જી જી.
એટલે અમારે ત્યાં તો જેમ તમે કહ્યું એમ દેવભાષા એટલે સંસ્કૃત, માતૃભાષા ગુજરાતી, રાષ્ટ્રભાષા હિન્દી અને આંગ્લ ભાષા અંગ્રેજી, એ ચારેયનું જ્ઞાન આપવામાં આવે છે.
સંસ્કૃતમાં. જી. વાહ, અંગ્રેજી પણ
એટલે અમારા ઋષિકુમારો હોય તો એ ચારે ભાષામાં ફાઇલ્સ તૈયાર કરી શકે. એટલે પ્રાચીન અને અર્વાચીન બંને વિધાનો સમન્વય કરીને એ વિદ્યાર્થીઓ કમ્પ્યુટર ઉપર પણ બેસે, શિખા રાખે, બ્રહ્મતેજને આંખમાં આંજી સંસ્કૃત કડકડાટ બોલતા હોય, વ્યાકરણના સૂત્રો એને કંઠસ્થ હોય, શલાકા પરીક્ષામાં તમે કહો એટલે આખી બુક બોલી જાય એવી એની મેધાશક્તિ હોય, અને છતાં એને કમ્પ્યુટર પણ આવડવું જોઈએ, એને અંગ્રેજી ભાષાનું પણ જ્ઞાન હોવું જોઈએ.
ખૂબ જ સુંદર. અર્વાચીન પણ. જી. જી. બોલી જાય. બિલકુલ. એક સુંદર સમન્વય કહેવાય.
એક સમન્વય લઈને.
સમન્વય કે તમે તમારી ભાષાને તમે જ્યારે જાણો છો એનો અર્થ નથી કે તમે અંગ્રેજી સારું નહીં બોલી શકો, પરંતુ આધુનિક અને પ્રાચીન બંનેનો સમન્વય જ કદાચ છે, જે કદાચ ઇન્ડિયામાં કે અહીંયા પણ એ એઝ અ પેરેન્ટ ઘણા મા બાપો કે ઘણા માતા પિતા એ નથી કરી શકતા, which is very unfortunate, કે અમારા માટે ઘણી દુઃખદ વાત છે.
જી
પણ પ્રયત્ન અમારા બધાનો ચાલુ છે. અને તમે કહ્યું તેમ કે તમારી માતૃભાષા ભૂલીને તમે તમારી માતાને ભૂલો છો, જે ગર્વની વાત નથી.
જી.
તમે તમારા આજના જે વાત કરી, તમે ખૂબ જ સુંદર વાત કરી, અને તમે ઘણી બધી વખત તમારી જ્યારે પણ મેં વાણી સાંભળી છે, તમે સુખ અને શાંતિની વાત કરો છો. આજનો સમય એવો છે કે બધા દોડતા રહે છે, બધાને ઇન્સ્ટન્ટલી બધું જોઈએ છે, સુખ પણ ઇન્સ્ટન્ટલી જોઈએ છે, શાંતિ પણ ઇન્સ્ટન્ટલી જોઈએ છે, પણ જે એક ઝંખના છે કે કંઈક ખૂટે છે અને કંઈક જોઈએ છે, પણ બધું ઇન્સ્ટન્ટલી. જે આત્મખોજ છે એ ખોજ કરવા માટે પણ ઘણા પ્રયાસ જોઈએ, ઘણી મહેનત કરવી પડે. તમારે ધ્યાન કરવું હોય, યોગાભ્યાસ કરવો હોય, જે કદાચ આજના સમયમાં કોઈની પાસે નથી. તો એ બધા માટે એક સામાન્ય માણસ માટે તમે શું કહેશો?
जिसको इंस्टेंट चाहिए वो आदमी भी मां के गर्भ में 9 महीना रहा है, रहना पड़ा है, इंस्टेंट नहीं आया है बाहर।
જી.
हर चीज का अपना समय होता है। એટલે શાંતિ અને સુખ ઇન્સ્ટન્ટ પણ હોઈ શકે, કારણ કે મનને સમજાવવામાં ક્ષણ લાગે.
ક્ષણભંગ, જી.
આપણા સાહિત્યકાર ગુણવંતભાઈ
ગુણવંતરાય આચાર્ય, જી જી, હા જી.
શાહ, તો ગુણવંતભાઈ શાહનું પુસ્તકમાં એને પોતાના એક પુસ્તકનું ટાઇટલ જ આપ્યું, સંભવામી ક્ષણે ક્ષણે.
જી.
જેમ સંભવામી યુગે યુગે છે, એમ આનંદ પણ સંભવામી ક્ષણે ક્ષણે હોઈ શકે.
યુગે યુગે છે,
શાંતિ એ કોઈ બહારથી આવનારી વસ્તુ નથી,
અંદર જ છે.
માણસ પોતે જ સ્વરૂપથી શાંત છે, સ્વભાવને કારણે અશાંતિ ઊભી થાય છે.
જી
એટલે પોતાના સ્વમાં સ્થિર થવામાં તો ક્ષણ લાગે જો આવડે તો.
જી જી.
અને એટલા માટે જે સ્વમાં સ્થિત થયો એ સ્વસ્થ. અમે સંસ્કૃતમાં કહીએ સ્વસ્મિન તિષ્ઠતિ ઇતિ સ્વસ્થ.
જી.
જે સ્વમાં સ્થિર થયો એ સ્વસ્થ.
એ સ્વસ્થ છે.
અને એ સ્વસ્થ શબ્દ સાથે જ સંબંધિત છે સ્વાસ્થ્ય.
જી જી.
તો જ હકીકતમાં તમે હેલ્ધી છો.
બિલકુલ.
અને જે સ્વમાં સ્થિર છે તો એ હંમેશા આનંદમાં રહેવાનો, એ શાંતિમાં રહેવાનો, કારણ કે આપણો સ્વ એટલે આનંદ, આપણો સ્વ એ શાંતિ.
બિલકુલ. શાંતિમાં છે અને
એટલે ક્ષણમાં પણ થઈ શકે, પણ એના માટે જે વિધા છે એના માટેની એ શીખવામાં સમય લાગે, એ ધીરજથી શીખવું પડે.
જી જી. એ ધીરજથી શીખવું પડે અને સ્વને તમારે શોધવું પડે ત્યારે જ તમને આનંદ મળે. વધારે તમારો સમય ના લેતા છેલ્લે એક જ વાત કરીશ કે આ સમાજ હોય, ભારતીય સમાજ હોય કે પશ્ચિમનો સમાજ, તમે એક ધર્મગુરુ છો, માર્ગદર્શક છો, ઘણા બધા તમને ફોલો કરે છે, હું તમને અનુસરું છું એક પથદર્શક તરીકે. તમે બધાને આજની યુવા પેઢીને કે જે કદાચ ખોટા માર્ગે હશે કે આજના અમારા જેવા વયના લોકો માટે કે સમાજ માટે તમે શું કહેશો? કે એક સંદેશો જો તમારે આપવો હોય તો તમારો?
અમેરિકામાં રહેતા ભારતીય મૂળના લોકો એટલા બધા ભાગ્યશાળી છે
જી.
કે એની અંદર બંને કલ્ચરનો સમન્વય હોઈ શકે.
સુંદર રીતે, જી
મેં શરૂઆતમાં હું આવતો ને ત્યારે એવું સાંભળતો કે આ ABCD, America born confuse દેશી, એવું મેં સાંભળેલું.
જી. બોન. જી જી.
મેં કીધું એ કન્ફ્યુઝન હોય જ ન શકે. Be American as far as your professional excellence is concerned and remain Indian as far as your domestic values are concerned.
Right. Culture is જી.
અને બંને કલ્ચરનો જો તમે સમન્વય કરી શકો તો તમે એક એવરેજ અમેરિકન કરતાં પણ વધારે સમૃદ્ધ હશો અને એક એવરેજ ઇન્ડિયન કરતાં પણ વધારે સમૃદ્ધ હશો, કારણ કે તમારી પાસે બંને કલ્ચરનો સમન્વય હશે.
સમૃદ્ધ હશો. જી. સમન્વય છે.
તો ક્યાં કેનો ઉપયોગ કરવો છે એ રીતે કરો. એટલે મને તો કોઈ પણ સંસ્કૃતિ હોય એની અંદર જે કંઈ સારું છે એ લેવાનું મન થાય અને એ જ આપણી સંસ્કૃતિ છે, એ જ આપણા વેદ છે. આનો ભદ્રાહ ક્રતવો જંતુ વિશ્વતઃ, સમગ્ર વિશ્વમાંથી જે કંઈ શ્રેષ્ઠ છે એ મને પ્રાપ્ત થાવ.
વાહ.
એ શીખવા અને સ્વીકારવા માટે હું તૈયાર છું. જો એ મારા કલ્યાણ કરનારું હોય તો ભલે ને અમેરિકન કલ્ચરનું હોય કે યુરોપમાંથી મળે કે આફ્રિકામાંથી મળે કે ચાઇનામાંથી મળે, જે મારું કલ્યાણ કરનારું છે, મારું સારું કરનારું છે, એ હું એને સમજીશ, સ્વીકારીશ અને એ પ્રકારે સમૃદ્ધ થઈશ.
જી. એટલું ગ્રહણ કરીને એને.
એને ગ્રહણ કરીને.
જી
એટલે કોઈ કલ્ચર પ્રત્યે કોઈ નફરત કે નકારાત્મક ભાવ શા માટે આપણામાં હોવો જોઈએ?
જી જી.
મને બધાય કલ્ચર ગમે અને એમાંથી જે કંઈ સારું છે અપનાવવાનું.
બહુ સુંદર. ખૂબ ખૂબ આભાર ભાઈશ્રી તમારો. આજે વ્યસ્ત દિવસ હતો. આજે પહેલો દિવસ હિન્દુ ટેમ્પલમાં સુંદરકાંડ કી સુંદરતા અમે બધાએ માણી. હજી બીજા 2 દિવસ છે.
નારાયણ.
હું આશા રાખું છું કે ડાલસ ફોર્ટવર્થના જેટલા પણ લોકો આ વિડીયો જોવે કે સાંભળે એમને આમંત્રણ છે કે આવી વાણી, આવું જ્ઞાન તમને ક્યાંય બીજે નહીં મળે, તો જરૂરથી પધારજો, કારણ કે આ તમારા માટે એક સુંદર સોનેરી તક છે કે જે તમે ભાઈશ્રીના દર્શન કરી શકશો, એમના આશીર્વાદ લઈ શકશો. ખૂબ ખૂબ આભાર.
બધા જ શ્રોતાઓને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આનંદ થાય છે તમારા બધાની વચ્ચે આવીને. ગરબા ગાઓ, થેપલા ખાઓ અને સાથે સાથે આવા સત્સંગ પણ કરતા રહો, જેથી કરીને વિચારનો ખોરાક મળ્યા કરે, જે તમને ખૂબ કામ લાગશે.
બિલકુલ. જી.
જય Shri Krishna.
જય Shri Krishna ભાઈશ્રી, અને ખૂબ ખૂબ આભાર તમારો. જય Shri Krishna.
જય શ્રી.